બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. જેમ ભક્તિ માતાને ઘનશ્યામ ઉપર બહુ હેત હતું તેમ સુવાસિની ભાભીને પણ ઘનશ્યામ ઉપર ખૂબ હેત હતું. એક દિવસ ભાભી સવારમાં રસોઈ કરતા હતા ત્યારે ઘનશ્યામ આવ્યા અને કહ્યું, ભાભી, મને ખૂબ ભૂખ લાગી છે, જમવાનું આપો. ભાભીએ કહ્યું, ભૈયા, હજુ રસોઈને થોડી વાર છે, માટે લ્યો આ સુખડી જમો. ઘનશ્યામે કહ્યું, ના, મારે તો પેંડા જોઈએ. ભાભીએ કહ્યું, પેંડા તો ઘરમાં નથી, દાદા આવશે ત્યારે લાવી આપશે. પણ ઘનશ્યામે તો હઠ લીધી અને ભાભીએ રસોઈ કરતી વખતે એક બાજુએ મૂકેલી સોનાની વીંટી લઈને ભાગ્યા. ભાભી પાછળ દોડ્યા પણ ઘનશ્યામને તે પહોંચી ન શકાયા અને ઘનશ્યામ તો સીધા ગયા મીઠાઈવાળાની દુકાને. અંગૂઠી આપી અને કહ્યું, મને મીઠાઈ આપો. હલવાઈએ અંગૂઠી હાથમાં લીધી ને ઘનશ્યામ સામે જોયું, પછી કંઈ બોલ્યા વિના સેર બરફી જોખી દીધી. ઘનશ્યામના મનમાં થયું, આ હલવાઈ ઘણાયને છેતરે છે અને આજે મને પણ છેતરી રહ્યા છે, પણ આજે એને એવો પાઠ ભણાવું કે જેથી એ કોઈને છેતરે જ નહીં. આમ વિચારી ઘનશ્યામજીએ કહ્યું, મારી અંગૂઠી પાછી લાવો, મારે તમારી બરફી નથી જોઈતી, હું બીજેથી મનમાની મીઠાઈ લઈ લઈશ. હલવાઈએ પૂછ્યું, તારે કેટલી મીઠાઈ જોઈએ છે એ તો બોલ. ત્યારે મહારાજ બોલ્યા, જેટલી ખાઉં એટલી ધરાઈને મીઠાઈ ખાવા આપો તો હું અંગૂઠી આપું. ઘનશ્યામજીએ સ્પષ્ટતા કરતાં કહ્યું. આ લોભી હલવાઈએ વિચાર્યું કે ખાઈ ખાઈને આ નાનું બાળક કેટલું ખાશે? બહુ તો બસેર કે ત્રણ સેર ખાશે, એથી વધારે તો નહીં જ ખાય ને? આ અંગૂઠી પડાવી લેવાની ઠીક મોકો મળ્યો છે. ભલે તું ધરાઈને ખા એટલી બસ. ચાલ આવ અંદર ને આ થાળીમાંથી ભાવે એટલી મંડ ખાવા. આગળ થાળી મૂકતાં એને કહ્યું. પછી તો ઘનશ્યામજી બેસીને મંડ્યા જમવા માટે. જે ઉમરાવ હલવાઈ પીરસતો ગયો અને બરફી ચોકી સાફ. ઘનશ્યામજીએ કહ્યું, હજુ લાવો. એટલે એને મોતૈયા લાડુ પીરસ્યા, એ પણ હજમ. પછી તો પેંડા, પતાસા, મગજ, દુકાનમાં જે કંઈ મીઠાઈ હતી એ બધી જ સફાચટ થઈ ગઈ. છતાં ઘનશ્યામ ધરાયા નહીં, એટલે એને પોતાના ભાઈ રામશરણને ત્યાંથી મીઠાઈ મંગાવી, એને પણ ટક્કર ન ઝીલી. હવે તો ઉમરાવ પૂરો ફસાયો. કોઈ પણ ઉપાયે ઘનશ્યામનું મોં બંધ કરાવી દેવા માટે એને ઘી સાથે કાચા લોટની કુલેર આપવા માંડી. એ કુલેર પણ ખતમ થઈ ગઈ. હવે દુકાનમાં ખાલી વાસણ સિવાય બીજું કાંઈ રહ્યું નહોતું. નાનું બાળક માનીને છેતરવા જતાં પોતે છેતરાયો અને ફંદ કરવા જતાં ફસાયો. એનું ગુમાન ગળી ગયું. પોતાની સ્ત્રીને પણ બધી વાત કરી. એને રસ્તો બતાવતાં કહ્યું, ઘનશ્યામ તો ચમત્કારી બાળક છે. એને તમે નહીં પહોંચી શકો. પગે પડીને માફી માગી લો. પછી ઘનશ્યામજી પાસે આવીને એ બોલ્યો, હે ઘનશ્યામ! તમે તો સાક્ષાત ભગવાન છો. હવે મારા ઉપર કૃપા કરો. આથી ઘનશ્યામે કહ્યું, હવે મારે કાંઈ નહીં જોઈએ. એમ કહી પ્રભુ હાથ મોં ધોઈને દુકાનમાંથી બહાર નીકળી ઘરે ચાલી ગયા. અહીં અંગૂઠી ગુમ થવાથી સુવાસિની ભાભીએ તપાસ કરીને સૌને પૂછી જોયું પણ પત્તો ન લાગ્યો. ઘનશ્યામજી ઘેર આવ્યા એથી ભોજાઈએ પૂછ્યું, ભાઈ! તમે મારી અંગૂઠી ક્યાંય ભાળી છે? મેં ક્યાંય ભાળી નથી. તમે જ ક્યાંય આડીઅવળી મૂકી દીધી હશે. જરા ઠેકાણે મન રાખીને જુઓ. ઠાવકું મોં રાખીને ઘનશ્યામ મહારાજે કહ્યું, બેટા, લીધી હોય તો બોલ. છપૈયામાં એકવાર તું મારી સોનાની વારી લઈ ગયો હતો, ખરું ને? માતાએ યાદી અપાવતાં કહ્યું, દીદી, એના હાથમાં અંગૂઠી જેવું કાંઈક હતું. ઈચ્છારામજીએ ટાપસી પૂરતાં કહ્યું, ક્યાંય મૂકી એ અંગૂઠી? જ્યાં હોય ત્યાંથી એ લઈ આવો બેટા. ધર્મદેવે ગંભીરતાથી કહ્યું. ઘનશ્યામ દોડતા હલવાઈની દુકાને ગયા. પાછળ ધર્મદેવ પણ આવ્યા. લાવો મારી અંગૂઠી. આમ કહી ઘનશ્યામે અંગૂઠી માગી. આટલો બધો મારો માલ ખાઈ ગયા, પછી હવે એ અંગૂઠી પાછી લેવા આવ્યા છો? ઉમરાવ હલવાઈએ ચીડથી કહ્યું. તમારો માલ તપાસી જુઓ, ઓછો થયો હોય તો ન આપતા. ઘનશ્યામે સ્પષ્ટતા કરતાં કહ્યું. તપાસ કરતાં દુકાનદારને બધો જ માલ જેમનો જેમ સભર જોવા મળ્યો. એ તો આ જોઈને આભો બની ગયો. સઘળી વાત ધર્મદેવને કહી. અંતમાં અંગૂઠી આપી અહોભાવ સાથે ઉમરાવ હલવાઈએ ઘનશ્યામને પગે લાગ્યા ને કહ્યું, આજે આપને છેતરવા જતાં હું પૂરો ફસાઈ ગયો. હવે પછી હું કોઈને નહીં છેતરું. ધર્મદેવ અંગૂઠી લઈ ઘનશ્યામ સાથે ઘરે પાછા આવ્યા. આવું અદ્ભુત ઐશ્વર્ય પરમાત્માએ અયોધ્યામાં કરેલું. એ પ્રસાદીની હલવાઈની દુકાન અત્યારે પણ આપણા મંદિરના સામે હયાત છે. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.